હુમલો કર્યો છે. ઈરાન તરફથી ઇઝરાયલ પર મંગળવાર એટલે કે એક ઓક્ટોબરના રોજ રાત્રે ચારસોથી વધુ મિસાઇલો છોડવામાં આવી. ઇઝરાયલ ડિફેન્સ ફોર્સ તરફથી પુષ્ટિ કરાઈ છે કે ઈરાને ઇઝરાયલ તરફ અનેક મિસાઇલો લોન્ચ કરી છે. આ દરમિયાન ઇઝરાયલે પોતાના નાગરિકોને સુરક્ષા હેતુસર શેલ્ટરમાં ખસેડ્યા હતા. ઈરાનના હુમલા વચ્ચે અમેરિકાએ ઇઝરાયલને સુરક્ષા ખાતરી આપી છે અને હાલ અમેરિકા ઇઝરાયલની મદદ માટે તૈયારી કરી રહ્યું છે. આ ઉપરાંત બાઇડને રાષ્ટ્રીય સુરક્ષા ટીમ સાથે વાતચીત કરી સ્થિતિની સમીક્ષા પણ કરી હતી. જ્યારે આ પહેલા ઇઝરાયલના શહેર તેલ અવીવમાં આતંકવાદીઓએ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ દરમિયાન ઓછામાં ઓછા વીસ ઇઝરાયલના લોકો ઇજાગ્રસ્ત થયાના સમાચાર છે, જેમાંથી આઠ લોકો મૃત્યુ પામ્યા છે. પ્રાથમિક મીડિયા રિપોર્ટ્સમાં સૂત્રોના અહેવાલથી જણાવ્યું છે કે એમ સોળ અને એકે ફોર્ટી સેવનથી બે લોકોએ સામાન્ય લોકો પર હુમલો કર્યો છે. આઈડીએફના અનુસાર ઈરાન તરફથી ચારસોથી વધુ મિસાઇલોથી હુમલો કરાયો છે. નાગરિકોને બોમ્બ શેલ્ટર મોકલ્યા છે. તો આખા ઇઝરાયલમાં રોકેટ અલાર્મ વાગી રહ્યા છે. ઈરાનના હુમલા બાદ અમેરિકા રક્ષા મંત્રીએ કહ્યું કે ઇઝરાયલની સુરક્ષા માટે તૈયાર છે, ઈરાનના હુમલાથી લડવામાં સક્ષમ છે. ઈરાને પ્રથમ નિવેદન આપ્યું છે કે ઈરાને કહ્યું કે ઈરાનના સર્વોચ્ચ નેતા ખામેનાઈના આદેશ પર ઇઝરાયલ પર આ હુમલો ઇસ્માઇલ હાનિયા અને નસરલ્લાહીની શહીદીનો બદલો લેવા માટે કરવામાં આવ્યો છે. ઉપરાંત ઈરાનના આર્મી યુનિટ ઇઝરાયલને ધમકી આપી છે કે જો ઇઝરાયલ ઈરાનની આ કાર્યવાહીનો જવાબ આપશે તો તેને વધુ વિનાશકારી હુમલાનો સામનો કરવો પડશે. વર્તમાન હુમલામાં ઇઝરાયલના મહત્વપૂર્ણ સ્થળો પર હુમલો કરવામાં આવ્યો છે અને આ અમારા હુમલાની માત્ર પ્રથમ તરંગ છે. ઈરાને દાવો કર્યો છે કે તેના હુમલામાં ઇઝરાયલના વીસ એફ પાંત્રીસ ફ્લાઇટ ફાઇટર પ્લેન નષ્ટ થઈ ગયા છે અને આ સાથે જ આ હુમલામાં મોટી સંખ્યામાં ઇઝરાયેલીની ટોંકને પણ નુકસાન થયું છે. તો નોંધનીય છે કે એફ થર્ટી ફાઇવ એ વિશ્વનું સૌથી આધુનિક ફાઇટર જેટ એરક્રાફ્ટમાંથી એક છે. આ ઉપરાંત ઈરાને દાવો કર્યો છે કે તેણે ઇઝરાયેલની જાસૂસી સંસ્થા મોસાદના હેડક્વાર્ટરને નષ્ટ કરી દીધું છે. ઇઝરાયેલના સૈન્ય પ્રવક્તાએ ઈરાની હુમલાના એક કલાક પછી કહ્યું હતું કે ઈરાનના હુમલા બંધ થઈ ગયા છે અને હાલમાં ઈરાન તરફથી કોઈ ખતરો નથી. ઇઝરાયેલી સેનાએ ઈરાનને ચેતવણી આપતા કહ્યું કે ઇઝરાયેલ ઈરાનના હુમલાનો જવાબ આપશે. અમે ડિફેન્સ અને અટેક અંગે ખૂબ સાવચેત છે. અમે અમારા નાગરિકોની રક્ષા કરીશું. અમારા પાસે પ્લાનિંગ છે. અમે સમય છે અને સ્થળ નક્કી કરીશું અને પછી ઈરાન સામે કાર્યવાહી કરીશું. ઇઝરાયેલમાં ભારતીય દૂતાવાસે તેના નાગરિકો માટે એક એડવાઇઝરી પણ જાહેર કરી છે. ભારતીય દૂતાવાસે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું કે દેશ અને રાજ્યમાં બિનજરૂરી મુસાફરી ટાળો અને સુરક્ષિત આશ્રયસ્થાનોની નજીક રહો. દૂતાવાસ સ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યું છે. કોઈ પણ કટોકટીના કિસ્સામાં તમે ચોવીસ અને સાત હેલ્પલાઇનનો સંપર્ક કરી શકો છો.